નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. અને અચાનક જ girnar ઉપર ચાલતો ropeway અટકી ગયો, પ્રવાસીઓના જીવ અદ્ધર થઈ ગયા. બચાવ ટુકડીએ રેસ્ક્યુ કરીને લોકોને મોક ડ્રીલ હોવાનું કર્યું જાહેર. સાવજ ડેરીને પનીર પ્લાન્ટ માટે રૂપિયા અગિયાર કરોડની ગ્રાન્ટ એનાયત કરતા કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલ. કૃષિ યુનિવર્સિટી ખાતે સહકાર સંમેલન મળ્યું. તહેવારો ઉપર traffic સમસ્યા હળવી રહે તે માટે મહાનગરપાલિકા દબાણ હટાવની કામગીરી ચાલુ રાખશે. સરદારબાગથી મોતીબાગ સુધી કેબિન હટાવીને પાર્કિંગ કરવામાં આવ્યું ખુલ્લું. અને શ્રાદ્ધ પક્ષને કારણે લુપ્ત થઈ રહેલા કાગડાઓને મળી રહ્યું છે જીવતદાન. શ્રાદ્ધ કરવું એ શ્રેષ્ઠ તર્પણ હોવાનું જણાવતા વિદ્વાનો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ, લઈએ આ બ્રેક.